ઉનાળો આવ્યો છે, ધોમ તડકો ધખે છે, આભમાંથી જાણે અગ્નિ વરસે છે, ઊની ઊની લૂ વાય છે, પારેવા ફફડે છે. ચૈત્ર મહિનો ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો. નદી સરોવરના પાણી સુકાણા, ઝાડવાના પાન સુકાણા, માણસોના શરીર સુકાણા, પશુ પંખી પોકાર કરવા લાગ્યા. રાજા દેપાળદે ભગવાનના ભક્ત છે. રાતે ઉજાગરા કરે છે, પ્રભુને અરજ કરે છે, હે દયાળુ, મેહ વરસાવો, મારા પશુ પંખી અને માનવી ભૂખ્યા તરસ્યા મરે છે. પ્રભુએ જાણે રાજાજીની અરજ સાંભળી. અષાઢ મહિનો બેઠો અને મેહુલા વરસવા લાગ્યા. ધરતી તરબોળ થઈ, ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. દેપાળદે ઘોડે ચડ્યા, રાજ્યમાં ફરવા નીકળ્યા. જોતો ખરો મારી વસ્તી સુખી છે કે દુખી? જોતો ખરો ખેડૂતો ખેતર ખેડે છે કે નહીં? દાણા વાવે છે કે નહીં? તમામના ઘરમાં પૂરા બળદને પૂરા દાણા છે કે નહીં? ઘોડે ચડીને રાજા ચાલ્યા જાય છે. ખેતરે ખેતરે જોતા જાય. મોરલા ટવકે છે, પશુડા ચરે છે, નદીઓ ખળખળાટ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સહુને સાતીડે બબ્બે બળદો, બળદો પણ કેવા ધીંગા અને ધફડિયા. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. જોઈ જોઈને એનું દિલ દુભાયું. કળીએ કળીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાકે છે, પણ હળને બે બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે એક બળદને બીજી બાજુ જોતરેલ છે એક બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદને લાકડી મારતો જાય છે ને બાયડીને લાકડી મારતો જાય છે. બાયડીના બરડામાં લાકડીઓના સોળ ઉઠી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળદે એની પાસે ગયા. જઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં જ રાખું, મારે વાવણી મોડી થાય તો તો ઉગે શું તારું કપાળ? વાવણીને ઘી તાવણી, મોઢું ઢાંકીને વાવણી કરવી પડે ઠાકોર. એટલું બોલીને ખેડૂતે હળ હાકી હાકે રાખ્યું. એક લાકડી બળદને મારે અને એક લાકડી બાઈને મારે. રાજાજી હળની સાથે સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનવ્યો, અરે રે ભાઈ, આવો નિર્દય, બાયડીને હળમાં જોડી, તારે તેની શી પંચાત? બાયડી તો મારીને ધરાર જોડીશ, ધરાર મારીશ. અરે ભાઈ, શીદ જોડે છે, કારણ તો કહ. મારો એક ઢાંઢો મરી ગયો છે. હું તો છું ગરીબ ચારણ, ઢાંઢો લેવા પૈસા ન મળે, વાવણી ટાણે કોઈને માગ્યો ન મળે, વાવું નહીં તો ખાવું વરસ આખું શું? બાયડી છોકરાને ખવડાવવું શું? એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચે સાચી વાત છે. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ, મારાથી એ નથી જોવાતું. પેલા બળદ મંગાવી આપ, પછી હું એને છોડીશ. તે પહેલાં નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું. આ તો વાવણી છે, ખબર છે? રાજાએ નોકર દોડાવ્યો, જા ભાઈ, સામા ખેતરમાં મોં માગ્યા મૂલ દેજે, બળદ લઈને ઘડીકમાં આવશે. તોય ખેડૂત તો હળ હાકે જ રહ્યો છે. બાય હળ ખેંચી શકતી નથી, એની આંખોમાંથી આંસુ ઝરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રહે. ખેડૂ બોલ્યો, આજ તો ઊભા કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીકના ખોટીપામાં આખા વરસના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા.
તું પુરુષ થઈને આટલો બધો નિર્દય? તું તો માનવી છે કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી, તેમાંય પાછો ચાર ચારણ ખેડૂત બોલે ત્યારે તો જાણે લુહારની કોઠના ફૂલડા ઝરે. એવું જ બોલ્યો, તું બહુ દયાળુ હો તો ચાલ જૂતી જા ને, તને જોડું ને બાયડીને છોડું. ઠાલો ખોટી દયા ખાવા શા સારું આવ્યો છો? બરાબર બરાબર કહીને રાજા દેપાળદે ઘોડા પરથી ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા. કહ્યું, લે છોડ એ બાઈને અને જોડી દે મને. બાઈ છૂટી એને બદલે રાજાજી જૂતાણા. માણસો જોઈ રહ્યા. ચારણ તો અણસમજુ હતો. રાજાને બળદ બનાવીને એ તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંક્યા જાય છે. ખેતરને એક છેડેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણીની આંખમાંથી તો દડ દડ હેતના આંસુડા દળ્યા છે. એ તો રાજાના વારણા લેવા લાગી. ખમ્મા મારા વીર, ખમ્મા મારા બાપ, કરોડ દિવાળી તારા રાજપાટ તપજો દેવાળ દેપાળદે રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. દિવાળી ઢુકડી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે. ઊંટ ઓરાઈ જાય તેટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર એક એક ડુંડું, પણ કેવડું મોટું, વેત વેત જેવડું. ડુંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજા છેડા સુધીની હારમાં એકેય છોડને ડુંડા નીકળેલા ન નીકળેલા ન મળે. આ શું કૌતુક? ચારણને સાંભળ્યું, હા હા, તે દી હું વાવણી કરતો હતો અને ઓલ્યો દોઢ ડાયો રાજા આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જૂત્યો હતો. આ તો એણે હળ ખેંચ્યું તે જ જગ્યા. કોણ જાણે કેવોય પાપ્યો રાજા, એના પગલાં પડ્યા. એટલી ભોમાં મારે કાંઈ ન પાક્યું, વાવેલા દાણાએ ભોગટ ગયા. ખીજાઈને ચારણ ઘેર ગયો. જઈને બાયડીને વાત કરી, જા જઈને જોઈ આવ, ખેતરમાં એ પાપિયાના પગ પડ્યા તેટલી ભૂઈમાં મારું અનાજય ન ઉગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં, એ તો હતા રામ રાજા. સાચે જ તું જોતા ભૂલ્યો. ત્યારે તું જઈને જોઈ આવ, ફરી મળે તો હું એને ટીપી જ નાખું. એણે મારા દાણા ખોવરાવ્યા, કેવા મેલા પેટનો માનવી, મળે તો એને મારી જ નાખું. દોડતી દોડતી ચારણી ખેતર ગઈ. પેટમાં તો થડક થડક થાય છે. સૂરજ સામે હાથ જોડીને સ્તુતિ કરે છે, હે સૂરજ, તમે તપો છો, તમારા સત તપે છે, તોય સતિયાના સત સિદ્ધ ખોટા થાય છે. મારા રાજાના સતની રક્ષા કરજો બાપ. જુએ ત્યાં તો જાસો ચાછે એક ઉથલ જેટલું છોડવાના ડુંડા નીકળ્યા જ નહોતા ને બીજા બધા છોડવા તો ડુંડે ભાંગી પડે છે. આ શું કૌતુક? પણ એ ગાંડા ચારણની ચારણી તો ચતુર સુજાણ હતી.
ચારણી હળવે હળવે હારના એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડવાનો નમ નમાવ્યો. હળવે હળવે ડુંડા હાથમાં લીધા. હળવે હાથે ડુંડા પરથી લીલું પડ ખસેડ્યું. આ હા હા, આ શું? દાણા નહીં પણ સાચા મોતીડા. ડુંડે ડુંડે મોતીડા, ચકચકતા રૂપાળા, રાતા પીળા અને આસમાની મોતીડા. મોતી મોતી મોતી. રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા. ચારણે દોટ દીધી. ઘેર પહોંચી ચારણનો હાથ ઝાલ્યો. અરે મૂર્ખા, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી કે ધર્મી હતો. પરાણે એને લઈ ગઈ. જઈને દેખાડ્યો. મોતી જોઈને ચારણ પસ્તાયો. ઓહો, મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવો કેવી ગાળો દીધી. બધા મોતી ઉતર્યા. ચારણે ફાટ બાંધી પર ભાર્યો દરબારને ગામ ગયો. કચેરી ભરીને રાજા બે દેપાળદે બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખ તો કાંઈ તેજ કરે છે. રાજાજીના ચરણમાં ચારણે મોતીની ફાટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડાના મોતીના અંજવાળા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો. રાજાજી તો કાંઈ સમજ્યા જ નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કાંઈ મારે પુણ્ય નથી ઉગ્યા, એ તો તારી સ્ત્રીને પુણ્ય ઉગ્યા છે. એને તે સંતાપી હતી, એમાંથી એ છૂટી, એનો જીવ રાજી થયો, એણે તને આશીષ આપ્યા, તેથી આ મોતી પાક્યા. ચારણ રડી પડ્યો. હે દેવરાજા, મારી ચારણીને હું હવે કેદી કેદી નહીં સંતાપું. ચારણ ચાલવા માંડ્યો. રાજાજીએ એને ઊભો રાખ્યો. ભાઈ, આ મોતી તો તારા છે, તારા ખેતરમાં પાક્યા છે, તું લઈ જા. બાપ, તમારા પુણ્યના મોતી તમે જ રાખો. ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી એને પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ ઢગલીમાંથી એક મોતી લીધું એટલે લઈને માથા પર ચડાવ્યું. પછી પરોવીને ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેર જઈને ચારણીના પગમાં પડ્યો. કહ્યું, ચારણી, મેં તને ઘણી સંતાપી છે, હવે નહીં સંતાપું. આવી જ લોકવાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે અને પ્રેસ કરો, જેથી તમને મારા દરેક વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.